પોલીસના નામે અજાણ્યા શખ્સે Mehsanaના કોન્ટ્રાક્ટર યુવાનને ફોન કરી વોટ્સએપ વિડીયો કોલ કરી ડિજિટલ અરેસ્ટ કર્યો હતો. સતત 25 મિનિટ સુધીની વાતચીત અને તપાસના અંતે સામેથી ગઠિયાઓ રૂપિયા પડાવે તે પૂર્વે જ યુવકની સમય સૂચકતા અને જાગૃતતાને પરિણામે ફોન કરનાર અજાણ્યા શખ્સે પોતાનો ફોન કટ કરીને મૂકી દીધો હતો. પોતાની જેમ અન્ય યુવાનો પણ જાગૃત બને તે માટે પોતાની સાથે બનેલી ડિજિટલ અરેસ્ટની સમગ્ર પ્રક્રિયા તેણે અન્ય મોબાઈલમાં રેકોર્ડ કરી લીધી હતી. અન્ય દેશમાંથી દિલ્હી પોલીસના નામે ફોન કરી ઓનલાઈન પૈસા પડાવતા અજાણ્યા શખ્સનો Mehsanaના યુવકે જાગૃતતા દાખવીને તેનો જ દાવ કરી નાખ્યો.
પહેલાં મને સાદો કોલ આવ્યો અને જે કોલ હતો એ કન્ટ્રી કોડ +91 નહોતો, ઇન્ડિયાનો કન્ટ્રી કોડ નહોતો અને એના ઉપરથી મને કોલ આવ્યો અને 25-26 મિનિટ જેવી વાત થઈ અને પછી મને વિડીયો કોલથી કનેક્ટ કરવામાં આવ્યું. વિડીયો કોલમાં મારે વાત થઈ અને મેં પૂછ્યું એમને કે કેટલી મિનિટ વાત ચાલશે. પછી એમને એવું કહ્યું 20 મિનિટ વાત ચાલશે. મેં કીધું મારી પાસે ટાઈમ નથી અત્યારે અને હું અત્યારે વાત નહીં કરી શકું. એટલે એમને કહ્યું કે સાંજે વાત કરજો. દેન પછી મને બીજો કોલ આવ્યો બીજા દિવસે. એટલે મને ખ્યાલ હતો કે આ કોલ એક સ્કેમરનો છે. એટલે મેં એવું કહ્યું એને, મેં કહ્યું કે ભાઈ, આ બધું તમે છોડી દો અને રોજગાર મેળવી લો. ના હોય તો તમને રોજગાર અપાવવા માટે અમે હેલ્પ કરી શકીએ છીએ, બાકી આ બધા જે ફ્રોડ કરવાના ધંધા છે છોડી દો.